Dharampur ના કોંગ્રેસના જનમંચ કાર્યક્રમ દરમિયાન વિરોધ પક્ષના નેતા Amit Chavda દ્વારા ભાજપ સરકારના ભ્રષ્ટાચારો પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. Dharampur ના ધારાસભ્ય પર પણ ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા હતા. બે વર્ષથી વધુ સમય વીતી જવા છતાં ગ્રામ પંચાયતોની ચૂંટણી અટકાવી રાખવા બાબતે પણ સવાલો કર્યા હતા. શું ભાજપ સરકારને વહીવટદાર મૂકી ભ્રષ્ટાચાર જ આચરવા છે એટલે કાયદાની જોગવાઈઓને અવગણી ચૂંટણી નથી કરતા?
કઈ રીતે જન મંચ કાર્યક્રમો ચાલી રહ્યા છે, શું પ્રતિસાદ મળી રહ્યો છે?
Gujarat ની પ્રજાનો અવાજ ક્યાંય સંભળાતો નથી, એની ક્યાંય સુનવાઈ નથી થતી અને એટલા જ માટે Gujarat ની પ્રજાનો અવાજ એટલે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ. આજે Valsad જિલ્લામાં Dharampur માં જનમંચ કાર્યક્રમ યોજાયો છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે એટલે બધાનો એક જ આક્રોશ સાથે રજૂઆત છે, અવાજ છે કે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, લૂંટ ચાલી રહી છે. પ્રજા ટેક્સ આપે છે, ટેક્સથી સરકારની તિજોરી ભરાય, એમાંથી બજેટ બને, મુખ્યમંત્રીથી લઈને Talati સુધીનો પગાર એમાંથી ચૂકવાય છે, બધા જ વિકાસના કામોનો ખર્ચ પ્રજાના પૈસે થાય છે, પણ ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અહીંયા આદિવાસી વિસ્તારમાં લોકોએ રજૂઆત કરી કે જળ જંગલ જમીનનો અધિકાર પહેલો આદિવાસી સમાજનો છે, વર્ષોથી એનું જતન કર્યું છે, ત્યારે આજે સરકારી પ્રોજેક્ટના નામે ખાનગી કંપનીઓને જે રીતે આદિવાસીઓની જમીનો પધરાવવામાં આવી રહી છે, જે રીતે ખોટી રીતે સંપાદન કરવામાં આવી રહ્યું છે, એનાથી આદિવાસી સમાજ જમીન વિહોણો તો બનશે પણ આવનારા સમયમાં ઘરબાર વગરનો થઈ જાય એવી સ્થિતિનું નિર્માણ થશે. આદિવાસી સમાજને એના જાતિના દાખલા લેવા માટે દર દર ભટકવું પડે છે, ખૂબ મોટી હાલાકી વેઠવી પડે છે. એ જ રીતે સરકારે એક તગલગી નિર્ણય કર્યો અને શિષ્યવૃત્તિમાં ઈ કેવાયસીની વાત કરી, એના લીધે આજે આખા Gujarat માં વાલીઓ અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન છે. આજે અહીંયા આગળ Dharampur નગરપાલિકામાં પણ રસ્તાની ફરિયાદો છે, ડબલ ટેક્સ લેવામાં આવતો હોય એવી પણ રજૂઆતો થઈ છે, ધારાસભ્યો અને બીજા ભાજપના નેતાઓ દ્વારા કટકી કરવામાં આવે છે, કમિશન લેવામાં આવે છે એવી પણ રજૂઆતો થઈ છે. ગ્રામ્ય વિસ્તારમાં આજે શિક્ષણની વ્યવસ્થા નથી, આરોગ્યની પૂરતી સુવિધા નહીં હોવાને કારણે ખાનગી હોસ્પિટલોમાં લોકો લૂંટાઈ રહ્યા છે. અહીંયા જે રીતે ગ્રામ્ય વિસ્તારમાં યુવાનો બેરોજગાર છે, શિક્ષણથી વંચિત થયા, જે જળ જંગલને જમીનનો અધિકાર ને આદિવાસી સમાજને જે જંગલની જમીનનો અધિકાર આપ્યો, કાયદાથી જોગવાઈ કરી બે હજાર છમાં, તેમ છતાં આજ દિન સુધી એને એનો અધિકાર મળતો નથી. આજે એના દાવાઓ પેન્ડિંગ છે, નજીવી એને જમીન આપવામાં આવે છે. આવા અનેક પ્રશ્નો લોકોએ રજૂ કર્યા. મનરેગામાં ભ્રષ્ટાચારની વાત કરી, સરકારી ગ્રાન્ટોમાં ભ્રષ્ટાચારની વાત કરી, નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત હોય કે કલેક્ટર ઓફિસ હોય, બધી જ જગ્યાએ કોઈ સરખો જવાબ નથી આપતો. એ લાગણીઓ, આક્રોશ લોકોએ વ્યક્ત કર્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરફથી અમે એમને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં પ્રજાની આ લડાઈમાં, પ્રજાના પ્રશ્નોમાં કોંગ્રેસ પક્ષ એમની સાથે છે અને અહીંયા જનસભાથી શરૂ કરીને વિધાનસભા સુધી આ પ્રશ્નોને કોંગ્રેસ પક્ષ પણ વાચા આપશે અને લડાઈનું નેતૃત્વ પણ કોંગ્રેસ પક્ષ કરશે.
ખાસ કરીને આયુષ્માન.
કટકીની જો કટકીના જે આક્ષેપો થયા છે એમાં શું હતું એમ?
અહીંયા તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં અને અન્ય ગ્રાન્ટોમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે, બધા જ લોકો આજે રજૂઆત કરી રહ્યા છે કે ચારે તરફ અધિકારીઓ કહી રહ્યા છે કે અહીંના ધારાસભ્ય, કઈના ભાજપના નેતાઓ એમાં કટકી માગે છે, કમિશન કમલમ સુધી પહોંચાડવું પડે છે, એટલા માટે દરેક કામમાં કમિશન લેવામાં આવે છે. મનરેગાના કામોમાં પણ પહેલું કમિશન આપો ત્યાર પછી જ કામો મંજૂર થાય છે. વિકાસના કામો પણ જે પાંચ લાખ સુધીની સત્તા ગ્રામ પંચાયતોને છે એના બદલે બારોબાર મળતિયા કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. એટલે આ કમિશન કમલમ સુધી પહોંચાડવાનું જે આખા Gujarat માં એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે એનો ભોગ આજે સામાન્ય જનતા બની રહી છે.
ચૂંટણી આવી રહી છે નગરપાલિકાઓને, એના લઈને પાર્ટી કોઈ તૈયારી?
તમે બધા જાણો છો કે છેલ્લા બે વર્ષથી Gujarat ની સરકાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી કરાવતી. આજે Gujarat માં લગભગ સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો છે. બોતેર નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયતને અઢાર જેટલી તાલુકા પંચાયતોમાં આજે વહીવટદારોનું રાજ છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે ભાજપના મળતિયાને માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા બે વર્ષથી સરકાર શાસન ચલાવે છે. ત્યારે અમે તો માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ વહીવટદારોનું રાજ Gujarat માંથી ખતમ કરો અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એટલા માટે ચૂંટણીઓ લાવે. કોંગ્રેસ પક્ષ ચૂંટણીઓ માટે તૈયાર છે અને પ્રજા પણ આ વખતે ભાજપનો આ ભ્રષ્ટાચાર, ગેરવહીવટને વહીવટદારોના રાજને દૂર કરવા માટે કટિબદ્ધ છે.
આભાર.